જય શ્રી રામ, જય હનુમાન મિત્રો. આજ તારીખ થઈ ત્રીજી અને શુક્રવાર. જુઓ, આખી રાત અમારે વરસાદ વર્યો, ખેતરમાં પાણી હમાતા નહોતા. અરે મિત્રો, અમારે તો વરસાદ પીડ્યો. અમે વડોદરા ગયા હતા 3 દી પહેલાં પેલા ધરમ હાટું, તો એમાં ક્યાંય વરસાદ જ નહોતો. જુઓ મિત્રો, હજી આ નાલી ચાલુ જ છે, આખી નાલી હેલી જતી હતી. જોઈ લ્યો મિત્રો, તો તમને બતાવું ખેતરમાં બધું પાણી. હવે અત્યાર લગી તો હું આ 4 દી તો આમાં પીડ્યો તો. સત્ય સનાતન ધર્મ, જય શ્રી રામ ને જય હનુમાન. વિજય મળી ગયો છે. દશેરા કાલ વહી ગયા. જોઈ લ્યો, આ અખંડ પાણી ચાલુ છે હો મિત્રો. વેતાન પાણી જુઓ, આખી રાત હટાહટી. બહુ નુકસાન છે અમારા ખેતરોમાં. અમારે વરસાદ પડ્યો કોઈ સીમા નથી એટલો. હવે આમ તો 4 દી થયા એક ધારો સતત વરસાદ છે. બહુ મોટું નુકસાન ખેડૂને. જો આ મારા ફૂલ ઝાડે હેઠા પડી ગયા બાપા. હા, હવે વેતાણ પાણી, ખેતરમાંથી પાણી વેતાણ થઈ ગયા. આ ઉપરથી જો પાણી અમારે ચાલુ છે સતત. આ તો આખું હાયલું જતું હતું. આવું છે અમારા એરિયામાં બાપા. ખેતરોમાં હજી પાણી હમાતા નથી. વરસાદ બહુ પીડ્યો અમારે. ગધાપુરનો બાપ ફધાપુર કાઢ્યો. અને આ થોડોક હું આવી ન આવી ગયો તમારી સામે, એનું કારણ છે કે અમારી લડત ધર્મ ઉપર હતી. સત્ય સનાતન ધર્મ, ભગવા ઝંડો. હા, અમારો વિજય મળ્યો. જો અમારા ભગવાનના દર્શન કરો, હે મારા લંગડેજી સરકારના દર્શન કરો, મારા હનુમાનના. મારા બાપને એમ કહે છે કે દુઃખ પડે. આ તો અમારા ઈષ્ટ ને અમારા બાપ 2 દી લગી મેં આકડાની માળા નહોતી ચડાવી. હા, શુક્ર ને અલા શનિ અને મંગળવાર. હવે વિજય મળી ગયો. કાલ શનિવાર છે, કાલે એ આકડાની માળાને ફૂલ ચડાવશું. હવે સવાર થઈ ગયું છે શુક્રવારનું. હવે ફૂલપત્તી ઉતારીને ભગવાનના શૃંગાર કરીશ. 3 દી લગી તો એક ભગતને કીધું હતું, આરતી પૂજા કરજો, કૂતરાઓને બિસ્કીટ રોટલા ખવડાવી ગયો. મારે કૂતરા વિહાવાની તૈયારી છે. જો આ મારા ખંડેરા જોઈ લ્યો, આ એની છે જાગીર. આ કૂતરાઓની જાગીર છે. બેઠા છે ને મોજમાં. હાવ લાલે, હા બધું છે, એ આનંદ લે છે. એક તો જો આમ ટોડલે સીડ્યો છે. હાલ હાલ હેઠો હાલ. આવું છે મિત્રો. હાલો, જય.